વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને સોનગઢ ખાતે વય વંદના નોંધણી કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ સાયન્સ કોલેજ ખાતે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયુષ્યમાન ભારત વય વંદના નોંધણી કેમ્પ યોજાયો હતો. અધ્યક્ષ સ્થાનેથી જણાવ્યું કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી શાસન સંભાળ્યું ત્યારથી દેશના દરિદ્ર નારાયણની સેવા કરવાનો સંકલ્પ લીધો છે. મોદીજીએ ગરીબોની ચિંતા કરી અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. ભારત દેશના તમામ નાગરિકોનું કલ્યાણ કરવાનું કાર્ય દેશના વડાપ્રધાને કર્યું છે. આજે બાળકના જન્મથી લઈને અંતિમ સંસ્કાર સુધીની નાગરિકોની જવાબદારી આ દેશના વડાપ્રધાને લીધી છે. સોનગઢ ખાતે યોજાયેલ કેમ્પમાં રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સહિત મહાનુભાવો ના હસ્તે 70થી વધુ વયના નાગરિકોને આયુષ્યમાન ભારત વય વંદના કાર્ડનો લાભ એનાયત કરાયો હતો.